તને હે ઓલે ખૂણે હરખું મૂકતો ચડે એવું. આ શિવા, ઓલા ખૂણે રાંઢવું લઈ લે ને તો હરખું તમને ચડતા ફાવે.
ઓલા ખૂણા સડાય છે હરખો.
ઓલો ખૂણો
ઓલો ખૂણા લેવો પડે, અહીંયા ચડવામાં હરખું આવે.
રાંઢવું ના લઈ લે, ઓલી થાંભલી હારે. હે સહી. એટલે ના બહુ ફૂંડાયનું છે ને ખૂણામાં ચડવાનું સારું છે.
અહીંયા સડાઈ જાય આમ.
હે હા,
અહીંયા પછી ઓલા છે ને.
ના બાંધો.
શિવા સંગાર નો લાગે છે. એ જ છે ને. ઝૂમ કરીને એટલે ચોખ્ખું દેખાય છે એની અંદર. શેષ ઝૂમ કર, શેષ ઝૂમ કર.
હે.
તું જાને આય અપુડા, તું જાને બે સોનું.
એમ તેમ પણ થાકી રે મારી પાસે પાણી પાણીમાં અઘરું થાકી થાકી એ અઘરું છે એમ. અહીંથી આપણે જે બે પલાન દેવી ને એ પલાન ના કાંઈ ન આવે. અમારે તો અહીંથી જ
અમારા સંજયભાઈ જાદવ જાય છે કુવાની માલપા વાસરું કાઢવા.
એટલે પહેર્યું.
કુવામાં પડી ગયું છે આપણે આ ઓરી ગામમાં. શિવાભાઈ તો માલપા ઉતરી ગયા છે ક્યારના.
એક વાર તો નાખ્યો પાછો બાંધી
પાછું નાખ્યું.
એટલે વાઘરે ઉતર્યા હતા, એટલે વાઘરે ઉતર્યા હતા. જોઈ લ્યો કામ બેઠો નહીં.
એટલે નું હાલ એમને હેરી જાય, હેરી જાય રૂવાડી માથે તરત જ થઈ. માલ કે તેમ હતાણ કરી જ ન ઈગો કરવું હોય ને.
યા લવલી ઓલો હોય.
ઓલામાં
તમારે છે હંધું.
શિવાભાઈના ટાટિયા જો પોળા કરીને ઊભા રહી ગયા છે.
ચાલુ કે બંધ હે કે ચાલુ છે? ચાલુ છે.
ઓય આંસકા નો મારો, એક હારે બળ કરો. આ ઢીલા મૂકજો, ઢીલા મૂકતા જજો, ઢીલા મૂકતા જજો. હવે બળ આવશે હો. ખેહી લ્યો લ્યા, બસ ના એ ખેહી લ્યો.
નીકળી ગયું નહીં નહીં આવો.
રાંધવા છોડો, રાંધવા છોડો. મોરી રવા જો. ઓય ઓલા આ રાંધવા મૂકી દીજો, રાંધવા મૂકી દીજો. ના ના લઈને નો સડતો રે ઘડે.
મજા પાછું એલું કરે.
આ અમારા શિવાભાઈ વાઘાણે વાસડું ઉતારી બહાર નીકળી ગયું. માલપા ઉતર્યા હતા બે ભાઈઓ, ભાઈ સંજય ને શિવો.
મોડું થાય છે. ફોન આવે છે.
બોસ બોસ કરો, એને નીકળવા દો ને. એ બોલવું કે રાંધવું જાય નીકળવા. હા ભાઈ સંજય.
હા બોસ.
હું ભાઈ શિવા નીકળી ગયું ને?
નીકળી ગયો.